કચ્છના ભુજના મોટા બંધમાં પાણીની આવક. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક. ભુજના હમીરસર તળાવમાં પાણીની આવક થઈ. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરેલી છે. મોટા બંધના આહલાદક દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે ભુજ શહેરના મોટા બંધમાં પાણીની આવક જોવા મળી રહી છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજના શહેરના મોટા બંધના અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યા છે અને ખાસ કરીને જોવા જઈએ તો ભુજ શહેરના જે મોટા બંધમાં જે પાણીની આવક છે તે અત્યારે થવા પામી છે. અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ છીએ અત્યારે મોટી સંખ્યામાં લોકો પણ અત્યારે મોટા બંધને જોવા માટે અત્યારે આવી રહ્યા છે. અને ગઈકાલ રાતથી ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને અત્યારે મોટા બંધમાં પાણીની આવક પણ શરૂ થઈ જવા પામી છે. તેની સાથે સાથે જોવા જઈએ તો પાણીની આવક થવા પામી છે અને હમીરસર તળાવમાં પણ નવું પાણી અત્યારે આવી રહ્યું છે અને જિલ્લામાં હાલ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે તમામ તકેદારીના પગલાં પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. કેમેરા નીરજ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
ભારે વરસાદના કારણે આજે પણ કચ્છમાં શાળાઓ બંધ છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આંગણવાડી સહિત ધોરણ 1 થી 12ની શાળાઓ બંધ છે. વરસાદની સ્થિતિને જોતા જિલ્લા વહીવટી તંત્રએ નિર્ણય કર્યો છે.
ભારે વરસાદની આગાહીના પગલે શૈક્ષણિક કાર્ય બંધ રહેવા પામ્યું છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજ શહેરના અત્યારે જોવા મળી રહ્યા છે અને અત્યારે જોવા જઈએ તો સ્કૂલો અત્યારે બંધ રહેવા પામી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશના પગલે કચ્છની તમામ શાળાઓ અત્યારે બંધ રહેવા પામી છે અને કોઈ પણ વ્યક્તિને અત્યારે શાળાએ ન આવવા માટેની પણ અપીલ અત્યારે કરવામાં આવી રહી છે. જિલ્લામાં ગઈકાલ રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને અત્યારે શૈક્ષણિક કાર્ય પણ અત્યારે બંધ રહેવા પામ્યું છે અને લોકોને પણ અત્યારે અપીલ કરવામાં આવી રહી છે કે લોકો પણ અત્યારે સાથે સાથે જોવા જઈએ તો અત્યારે ખાસ કરીને નદી નાળા ઉપર ન જાય અને લોકો તકેદારી રાખે તે માટેની સૂચના આપવામાં આવી છે. કેમ નીચે સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.